રોહિત.
હું વાઘેલા પ્રિયાંશી.
હું સાક્યા જિજ્ઞાસા.
અને અમે બધા ધોરણ 8 અમાં ભણીએ છીએ અને અમારી શાળાનું નામ છે કુજાડ પ્રાથમિક શાળા નંબર 1. મારી કૃતિનું નામ છે હાઇડ્રોલિક ક્રેન. હાઇડ્રોલિક ક્રેન પ્રવાહી દળોને એક બિંદુથી બીજા સ્થાને પ્રસારિત કરવા માટે ખ્યાલ પર કામ કરે છે અને તે ભારે ભાર વજન ઉપાડવામાં પણ સક્ષમ છે. જ્યારે આપણે કોઈ પ્રવાહી દબાણ હેઠળ ઉત્પાદિત શક્તિને શ્રેષ્ઠ બનાવવાનું કાર્ય કરીએ છીએ, ત્યારે તે સમાન પ્રસરિત થાય છે અને હાઇડ્રોલિક ક્રેનમાં પાસ્કલના નિયમોનું પાલન થાય છે. જ્યારે આપણે કોઈ પ્રવાહી દબાણને લાગુ કરવામાં આવીએ ત્યારે તે સમાન દિશામાં પ્રસરિત થાય છે. કૃતિનું નામ કાર્ગો લિફ્ટિંગ છે. આનો ઉપયોગ કોઈ ભારે વજન ઉપાડવામાં થાય છે. જ્યારે કોઈ એરોપ્લેનની જગ્યાએ હોય ત્યારે કોઈ ભારે વજન ઉચકીને લાવવાનું હોય ત્યારે આનું કામ થાય છે. બહુ બધી જગ્યાએ આનું કામ થાય છે.